હજીરા ઈચ્છાપોરમાં રહેતા આડત્રીસ વર્ષીય સંજય સોનવણેનું શરીરે ઈજાઓને કારણે મોત થયું છે કે પછી કોઈ માથાભારે તત્વોએ ચપ્પુના ઘા કરી મોતને ઘાટ ઉતાર્યું છે, તે પીએમ રિપોર્ટ આવ્યા બાદ જાણી શકાશે.
હજીરા ઈચ્છાપોર વિસ્તારમાં ઈજાઓના નિશાન સાથે એક યુવકની મૃત હાલતમાં લાશ મળી આવી હતી. મળતી માહિતી મુજબ ઈચ્છાપોરમાં રહેતા આડત્રીસ વર્ષીય સંજય સોનવણેનું શરીરે ઈજાઓને કારણે મોત થયું છે. રાત્રે કોઈ ઈસમો સાથે મારામારી થઈ હોવાની પરિવારે હકીકત જણાવતા આક્ષેપ કર્યા હતા. માથાભારે ઈસમોએ ચપ્પુના ઘા માર્યા હોવાની માહિતી પણ ચર્ચાઈ રહી છે. ચપ્પુના ઘા વાગવાથી યુવકને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો. સિવિલ હોસ્પિટલમાં લઈ આવતા તબીબે તપાસી મૃત જણાવ્યો હતો. યુવકની હત્યા થઈ હોવાની આશંકા પીએમ રિપોર્ટ આવ્યા બાદ જાણી શકાશે. ઈચ્છાપોર પોલીસે વધુ તપાસ હાથ ધરી.
તમારું નામ?
દત્તુ સોનવણે.
દત્તુભાઈ, શું આખી ઘટના બની હતી અને કોણ હતો મારનાર?
એ એ મને ખબર નથી. હું અહીંયા ઈચ્છાપુર હતો, પેલા ભાઈ કવાસમાં રહું છું, બરાબર. ને પછી એનાથી હું થયો એ મને હજુ ખબર નહીં. મેં હજુ ત્યાં કાલથી અહીંયા જ છું, એના માટે ત્યાં જાઉં તો મને ખબર પડશે તો માર્યો કરી માર્યો અને ઘા વાગેલો એટલે મને ખબર છે.
કોણ થાય છે તમારો અને કેટલું ઉંમર કેટલી, નામ શું એમનું?
મારો હગ્ગો ભાઈ છે. અડતીસ.
લગ્ન થઈ ગયા હતા?
હા.
કઈ જગ્યા ઘટના બનેલી હતી?
કવાસ.
કવાસ ગામ. કેટલા વાગે?
આઠથી પોણા આઠ, સાડા સાત પોણા આઠ સુધી.
એમને શું મારેલું શરીર ઉપર?
ઘાવ છે, ચક્કુનો ઘાવ છે.
ચક્કુના ઘા. શું કામ કરે છે? કેટલા છોકરા છે?
છોકરા નથી એના.
શું કામ કરે?
કલર કામ કરે.
ભલે સાહેબ. પોલીસ ફરિયાદ થઈ ગઈ છે?
હા, થઈ ગઈ.
તમે એમના ભાઈ છો?
હા.